મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ આજની રસોઈમાં. તમે જાત જાતના સૂપ તો પીધા જ હશે, જેમાં રેગ્યુલરમાં ટમાટર સૂપ, મંચાઉ સૂપ તો પીધું જ હશે, પણ આજે હું એવા સૂપની recipe ને લાવી છું જે સ્વાદિષ્ટ તો છે જ, સાથે સાથે હેલ્ધી પણ છે, જેનાથી શરીરને ઉર્જા પણ મળે છે અને આ સૂપને શિયાળામાં પીવાની મજા જ કંઈ જુદી હોય છે. તો મિત્રો, આજની આપણી recipe છે દિલ્હીનું પોપ્યુલર ચણાનું સૂપ, જે તમને ઘરે બેઠા જ દિલ્હીનો સ્વાદ મળી જશે અને આ સૂપને બનાવવું ખૂબ જ સરળ છે. તો ચાલો જોઈ લઈએ તેને બનાવવાની રીતને. તેની પહેલા જો તમે મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે સાથે બેલ આઇકન ઓલનું બટન દબાવી દેજો, જેનાથી મારી આવનારી recipe ની નોટિફિકેશન તમને મળતી રહે. તો સૂપ બનાવવા માટે એક બાઉલ કાળા ચણા લેશું, જેને મેં 8થી 10 કલાક પહેલાં પલાળી લીધા હતા. એક મીડિયમ સાઇઝનું ટમાટર, એક લીલું મરચું, એક મીડિયમ સાઇઝની ડુંગળી, થોડી ધાણાભાજી, એક નાની ચમચી છોલે મસાલો. જો તમને મસાલાનો ટેસ્ટ વધુ જોતો હોય તો ટોટલ 2 ચમચી નાખી શકો છો. એક મોટી ચમચી મરીનો પાવડર, એક નાની ચમચી ધાણા જીરું, કલર માટે એક નાની ચમચી કાશ્મીરી લાલ મરચું, 2 ચપટી હળદર, સ્વાદ અનુસાર મીઠું, 5થી 6 લસણની કળી, 1 ઇંચ આદુનો ટુકડો, 2 તેજપત્તા અને 1 લીંબુનો રસ લેશું. તો સૌપ્રથમ તપેલીમાં ચણાને નાખી તેમાં 2 તેજપત્તા, મીઠું અને પાણી નાખીને કુકરમાં 7થી 8 સીટી વગાડી લેશું, જેનાથી ચણા બફાઈ જાય. હવે એક કઢાઈમાં 2 ચમચી તેલ મૂકી તેલને ગરમ થવા દેશું. તેલ ગરમ થાય એટલે લસણ નાખીશું ને થોડું શેકી લેશું. હવે તેમાં આદુ અને ટમાટર નાખીને ચડવા દેશું, જ્યાં સુધી ટમાટર ગળી ના જાય. તો ટમાટર ગળી ગયા છે, તો તેમાં 2 ચૂટકી હળદર નાખીશું અને નાની ચમચી કાશ્મીરી મરચું, જેનો ઉપયોગ સૂપના કલર માટે કર્યો છે, એક નાની ચમચી ધાણા જીરું, 1 ચમચી છોલે મસાલો, તમે 2 ચમચી પણ નાખી શકો છો.
બાફેલા ચણાનું પાણી નાખીશું ને હલાવી લેશું. હવે બાફેલા ચણાને પાણી સાથે નાખીશું અને થોડા ચણા રહેવા દેશું. ચણાનું પાણી જ આ સૂપની જાન છે, એટલે ચણાના પાણીનો ઉપયોગ કરીએ છીએ. હવે વધેલા ચણાને મિક્સચરમાં ગ્રાઇન્ડ કરીને પેસ્ટ બનાવી લેશું, જેનાથી સૂપનો રસ્સો થોડો ઘાટો થાય. સૂપમાં ઉબાલ આવે એટલે ચણાની પેસ્ટને તેમાં નાખી દેશું. સૂપને આપણે ઘાટું પણ નથી કરવાનું અને પાતળું પણ નથી કરવાનું, ત્યાં સુધી તેને ગરમ કરવાનું છે. હવે તેમાં મરીનો પાવડર નાખી 1 મિનિટ માટે પકાવી લેશું અને ગેસ બંધ કરી દેશું. તો તૈયાર છે ગરમા ગરમ દિલ્હીનું ફેમસ કાળા ચણાનું સૂપ. સર્વ કરવા માટે બાઉલમાં ડુંગળી, લીલા મરચાં, ધાણા ભાજી, લીંબુનો રસ નાખીશું. લીંબુના રસથી સૂપનો સ્વાદ વધી જાય છે. હવે તેમાં થોડા ચણા નાખીને સૂપને નાખીશું. સર્વ કરતી વખતે બાઉલમાં ચણાને વધુ નથી નાખવાના, થોડા જ નાખવાના છે. તો તૈયાર છે દિલ્હીનું ફેમસ કાળા ચણાનું સૂપ. તો ચાલો તમે પણ ઝટપટ બનાવી લ્યો આ હેલ્ધી સૂપને. તો મિત્રો, આજની આ recipe તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે સાથે વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સમાં શેર કરજો. ફરી મળીશું એક નવી recipe ની સાથે.